કેમ છો મિત્રો? વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ સાતના ગણિત વિષયના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. ધોરણ સાતના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ સાતના જે ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના પેપર સાથે. જોઈએ તેમાં ક્વેશ્ચન નંબર વન એટલે કે પ્રશ્ન નંબર વન આપેલો છે. એક એ, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ ચાર. એ તમને ખાલી જગ્યાઓ પણ આપેલી છે અને સાથે તેમની ગણતરી કરીને પણ આપેલ છે, જે તમે જવાબ સાથે જોઈ શકો છો. અને અહીં તમને કેટલીક માહિતી છે કે ધોરણ ત્રણથી આઠના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની માહિતીઓ અહીં આપેલી છે. પ્રશ્ન એક બી, નીચે આપેલા દાખલા ગણો, ગમે તે ત્રણ, જેમના ગુણ છ. તો અહીં તમને દાખલાની ગણતરી કરી અને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો તેમના જવાબ સાથે. ત્યાર પછી પ્રશ્ન બે એ છે, નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે લખો, જેમના ગુણ ચાર. તેમની પણ ગણતરી કરી અને અહીં આપેલા છે. પ્રશ્ન બે બી, નીચે આપેલા દાખલા ગણો, ગમે તે બે, જેમના ગુણ છ. પ્રશ્ન ત્રણ એ, નીચે આપેલા દાખલાની કિંમત શોધો, જેમના ગુણ ચાર. પ્રશ્ન ત્રણ બી, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. પ્રશ્ન ચાર એ, નીચે આપેલા વિભાગ એની વિગતોનો સાચો જવાબ વિભાગ બ માંથી શોધી સાચી જોડ બનાવો, જેમના ગુણ ચાર. પ્રશ્ન ચાર બી, નીચે આપેલા દાખલા ગણો, ગમે તે બે, જેમના ગુણ છ. પ્રશ્ન પાંચ એ, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ ચાર. પ્રશ્ન પાંચ બી, નીચે આપેલા દાખલા ગણો, જેમના ગુણ છ.
પ્રશ્ન છ એ, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પો પૈકી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ ચાર. પ્રશ્ન છ બી, નીચે આપેલા દાખલાનું સાદું રૂપ આપો, ગમે તે ત્રણ, જેમના ગુણ છ. પ્રશ્ન સાત, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ દસ. પ્રશ્ન આઠ એ, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો, જેમના પણ ગુણ છે ચાર. પ્રશ્ન આઠ બી, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો, જેમના ગુણ છ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.